જય અંબા, જય ખંભલાઈમાં. આજે દુર્લભ બનાવ ભાઈઓ, આજે અમે મા અંબાના દરબારમાં, મા અંબાના શ્રી ચરણોમાં શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગની કંકોત્રી મૂકવા આવ્યા છીએ. ગઈકાલે અમે મહાકાળીમાં પાવાગઢમાં રૂબરૂ જઈને મૂકી ગર્ભગૃહમાં. આજે પણ અમે માના દરબારમાં માં એવી તક આપેલી છે કે આપણે ગર્ભગૃહમાં એની કંકોત્રી મૂકશું. આ તો જગતજનની છે, જગદંબા. વર્ષો પહેલાં 1996માં અંબાજી આવતો થયો. મારા મધર ગુજરી ગયા રક્ષાબંધનને દિવસે, સુશીલાબા. એ પછી મેં એક પણ દિવાળી રાજકોટમાં નથી કરેલી અને લગભગ 80% દિવાળી મેં માંડલ અને અંબાજી કરેલી છે. 80% નહીં, આમ તો 100%. પણ અંબાજીથી મોટું કોઈ ધામ નહીં. સુવર્ણ શિખર ઝળહળ થઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. અને આગળ બધા કળશ, આની તો ઉર્જા અનંત કક્ષાએ પહોંચેલી હોય એટલે માં એવું કહી શકાય મારા માટે જીવનમાં કે અંબાએ મારો હાથ ખંભલાઈ માના હાથમાં સોંપી દીધો. હું 1996થી 2006ની વચમાં મારી પાસે ત્યારે મેં નવી નવી ગાડી લીધી હતી. 1996થી 2006 વચ્ચે કદાચ હું 10 વર્ષમાં 100 વારથી વધારે વાર અંબાજી આવ્યો હોઈશ, 100થી વધારે વાર. હું મહિનામાં 2 કે 3 વાર રાજકોટથી આવતો અને પછી 2006 પછી માંડલ મા સાથે જોડાઈ ગયો. તો જગદંબાએ બધી રીતે મને ટ્રીટ કર્યો. મા અંબાએ યજ્ઞો કરાવ્યા, અહીંયા બધા બધી વસ્તુમાં ભાગ લેવડાવ્યો. એક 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 વિદ્યાર્થી હોય, એક બાળક હોય, એક દાસ હોય, તે શીખડાવ્યું અને પછી એણે ખંભલાઈ માના હાથમાં સોંપી દીધો કે હવે આ તારો દીકરો તારે સંભાળવાનો. એટલે એવી જગતજનનીના દર વખતે આપણે કંકોત્રી મોકલીએ જ છીએ, પણ આ વખતે લક્ષચંડી હતી એટલે આપણે માના દરબારમાં સ્વયં માના શ્રી ચરણોમાં સમર્પિત થવા માટે અને કંકોત્રી મૂકવા માટે આવ્યા છીએ. ભાઈઓ, આપણે સૌ ખરેખર નસીબદાર છે, બધા જ નસીબદાર છે જે ખંભલાઈમાના બાળકો છે. 255ને હું ઇન્ફાઇનાઇટ લકીએસ્ટ પર્સન કહું છું, કેમ કે અનંત કક્ષા સુધી એમની ઉર્જા અને એમના ચૈતન્યમાં વધારો જ થતો રહેવાનો છે. 1 કરોડ આહુતિ જ્યારે સ્વાહા શબ્દથી અગ્નિનારાયણ દેવને સમર્પિત કરવામાં આવે અને જગદંબા એનો સ્વીકાર કરે અને આદિશક્તિ ખંભલાઈમાં જ આપણી કુળદેવીના પ્રાગટ્ય સ્થાને 51 શક્તિપીઠના સાનિધ્યમાં બેસી અને ગુજરાતના સૌથી સર્વોચ્ચ પ્રકાંડ પંડિતોના મુખે જ્યારે દુર્ગા સપ્તશતીના પાઠ બોલાતા હશે, ચારેય વેદના બ્રાહ્મણોના મંત્રો થતા હશે અને એવા સંજોગોમાં શુદ્ધ આહુતિ, શુદ્ધ હવનદ્રવ્ય, શુદ્ધ ઘી, બધી જ વસ્તુ કાષ્ઠ પણ શુદ્ધ અને બહુ ભાવ સાથે લઈ આવવામાં આવેલા. તો એવા યજ્ઞ તો ક્યાં થયા દુનિયામાં? એટલે ધીમે ધીમે કરતાં આપણે 2006થી 2025માં લક્ષચંડી સુધી પહોંચ્યા. આપણે શરૂઆત સતચંડીથી કરેલી, આપણે સહસ્ત્રચંડી પણ, આપણે સતચંડી પછી સહસ્ત્રચંડી કરી, સહસ્ત્રચંડી પછી અયુતચંડી પણ ગયા અને પછી આપણે લક્ષચંડી તરફ અત્યારે આપણે 14 ડિસેમ્બર 2025થી 24 ડિસેમ્બર 2025 વચ્ચે માંડલ ધામમાં 8000 વર્ષ પછી લક્ષચંડી મહાયાગ થવા જઈ રહ્યો છે. આવડું મોટું ધામ અને આપણે નાનકડું એવું આપણું માંડલ ધામ, પણ આપણે એ કરી શક્યા. માતાજી આપણી પાસે કરાવે છે. એ બધી એક જ શક્તિ, નામ અલગ અલગ છે. આપણા મા શબ્દ એ ઓમની પ્રેઝન્ટ છે અને મા એક શબ્દ કા ગ્રંથ છે, આપણે તળાવ મંદિરે લખેલું છે અને એનું વર્ણન કંઈ આપણે બાળક થઈને તો શું કરી શકાય. આપણે એક બુક બહાર પાડવા જઈ રહ્યા છીએ, મારી મા. ડિસેમ્બરમાં આપણે એનું અનાવરણ કરશું. રાજકોટમાં એની અત્યારે પ્રિપેરેશન થઈ રહી છે. એ બુક પણ પોતાની જગ્યાએ બધા બ્રાહ્મણોની ઘણી બધી આપણે છે અટકો, પણ બધા બ્રાહ્મણોમાં યુનિક એક પ્રૂવ થશે અને એક ટ્રેન્ડ સેટર સાબિત થશું આપણે. સાથે સાથે મેં કીધું એમ 3 વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યા છે, જેમાં પણ માં આપણે આપણું નામ સંમિલિત કરે છે, એ પણ બહુ મોટી વાત છે. હું વારંવાર બોલું છું, આપણે આ તબક્કે બોલીશ કે માનનીય નરેન્દ્ર મોદી સાહેબને પણ આમંત્રણ મોકલાવ્યું છે અને માનનીય અમિતભાઈ શાહ સાહેબને પણ. એમના જુદા આલ્બમ બનાવેલા છે, એની પીડીએફ હું તમને મોકલીશ અને એમને સ્પેશિયલ આમંત્રણ આપણે એમના હાથ સુધી પહોંચી જાય એવા પ્રયત્ન કરેલા છે. તો પછી ભગવાનને જેવી ઈચ્છા, સૌથી મોટી માં એટલે પણ આપણે ઇન્ફાઇનાઇટ લકીએસ્ટ પર્સન છીએ કે જે લોકો આમાં ભાગ લઈ શકશે. અને ઘરચોળું અને બધા આલ્બમ ધીમે ધીમે બહાર પડી રહ્યા છે, તમે જોયા અને સાંભળ્યા હશે. પ્લીઝ આપને વિનંતી કરું છું, હું ક્યારેય તમને નથી કહેતો કે આ મારા જેટલા વિડીયો છે એને લાઇક કરો અને શેર કરો, પણ આજે હું તમને કહું છું કે બધા વિડીયોને જેમ બને એમ ઝડપથી લાઇક કરો, શેર કરો. મેક્સિમમ એનું સબસ્ક્રિપ્શન થવું જોઈએ આપણે અને મેક્સિમમ વ્યૂઅર્સ થવા જોઈએ. આપણે નાના નાના ફાલતુ વિડીયોને લાઇક કરીને ખૂબ એને પ્રોત્સાહન અને મોટિવેટ કરીએ છીએ. આ તો આપણી કુળદેવીનું છે, એને આપણે કરવું જ જોઈએ. અને આજે જે કંકોત્રી આપણે માના દરબારમાં ધરાવવા જઈ રહ્યા છીએ, તે પહેલાં હમણાં જ આરતી સંપન્ન થઈ એક વિડીયો મેં હમણાં જ અપલોડ કર્યો અને કરવાનો છું હમણાં એક અંબા ચાલીસાનો. ભાઈઓ, હું તમને હૃદયથી કહું છું, આને સાંભળજો. હું તો 30 વર્ષથી સાંભળતો આવ્યો છું અને વારંવાર આના ચમત્કારિક પરિણામો જોવા મળેલા છે. શબ્દો ઉપર વિશ્વાસ રાખજો અને આ જે અંબા ચાલીસા છે એને ખૂબ શેર કરજો, ખૂબ લાઈક આપજો અને મા અંબા રાજી થશે. મારું કંઈ અસ્તિત્વ જ નથી, મારી કોઈ ઓકાત પાત્રતા કશું જ નથી. કર્તાનો ભાવ છે એ કરાવી રહી છે અને એક આત્મા ખબર નહીં કઈ ગતિએથી આવેલો છે અને એ કરાવી રહ્યો છે અને એક શરીર છે જે આમાં રોલ અદા કરી રહ્યું છે, રોબોટ છે માનો, અને એક પ્રક્રિયા થઈ રહી છે. બધા જ પ્રકારના પ્રોગ્રામિંગ અંદરથી અલ્ગોરિધમ માં ગોઠવી રહી છે. એટલે પ્લીઝ તમે આમાં જોડાજો અને અંબા ચાલીસાને ખૂબ શેર કરજો. અને આપણે આપણી જાતને ધન્યતા અનુભવીએ કે આજે આપણી કંકોત્રી લક્ષચંડીની જે તમારી ઘરે છે એવી જ કંકોત્રી માના અંબા માના શ્રી ચરણોમાં હમણાં આપણે પહોંચાડશું. બધા હૃદયથી પ્રાર્થના કરશો. જય અંબા, જય ખંભલાઈ માં. તો ટીમ અમારી ટીમ ખંભલાઈમાં બધાય પ્રથમભાઈ આવી ગયા છે અમારા, એટલે આખી ટીમ અમે સરસ નામ આવ્યો ટીમ ખંભલાઈમાં, અમારી ટીમનું નામ ટીમ ખંભલાઈમાં. એટલે કંકોત્રી તમે દેખાડું. અને આપણે બધા સાથે મળીને માના શ્રી ચરણો, તમે એવું પ્રાર્થના કરો કે તમે અમારી સાથે છો જ, અને આપણે બધા સાથે મળીને કલ્પના કરીએ. જે લોકોને યાદ હશે, આપણે 7/7માં એકવાર આપણે ચોટીલા ઉપર પહાડ ઉપર જઈને ચંડીપાઠ અને આપણે નવચંડી કરાવેલી. એ 30 આપણા ટીમના મેમ્બર હતા.
આપણે 8/8માં આપણે અંબાજી આવેલા, અન્નકૂટ કરેલો, ધજા ચડાવેલી, માને વસ્ત્રો કરેલા અને નવચંડી યજ્ઞ પણ 5 કપલ બેઠેલા. હવે આપણે 12મી એપ્રિલે આપણું આ ટીમ ખંભલાઈમાં 12 એપ્રિલે દ્વારકાધીશની 52 ગજની ધજા ચડાવવા જઈ રહ્યું છે, 12 એપ્રિલ 2026ના દિવસે. એટલે એ પ્રક્રિયા આપણે હું તમને પછીના વિડીયોઝ બધું અપલોડ કરીશ, પણ અત્યારે તો આ આપણી શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન અને શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગની ભવ્યાતિ ભવ્ય કંકોત્રી આપણે માના શ્રી ચરણોમાં સમર્પિત કરવા જઈ રહ્યા છીએ. વિડીયોને જેમ મને એમ જાજો જોજો, લાઇક આપજો અને શેર કરજો. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા. જય અંબા, જય ખંભલાઈમાં. નિશદિન મંગલ કરનારી મારી માની બલિયારી. અંબા ચાલીસામાં અંબા ભવાની ભગવતી બ્રહ્માંડમાં એક એક બ્રહ્મ તું, આદિ અનાદિ આદિ શક્તિ નેતિ નેતિ ઓમ તું. બહુ સરસ લખ્યું છે ભાઈઓ, તમે એના શબ્દો સાંભળજો. અમુક શબ્દો અઘરા પણ છે, પણ અંબા ચાલીસા શીઘ્ર ફળદાયી, તમારી બધી જ મનોકામના માં અવશ્ય પૂરું કરશે. જય અંબા, જય ખંભલાઈ માં, જય જય કેવળ તુજ કરુણા.